નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું ઘરઘંટી સહાય યોજના વિશે. આ યોજનાનો લાભ કોને આપવામાં આવે છે, યોજનાના નિયમો અને શરતો શું રહેશે, યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડે, ઘરઘંટી સહાય યોજનાની અરજી કયા કરવી, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ઘરઘંટી સહાય યોજનાનો હેતુ નબળા વર્ગના વ્યક્તિઓ કે જે નાના વ્યવસાયો શરૂ કરી તેમાં સ્વરોજગારી મેળવી અને આર્થિક રીતે આત્મનિર્ભર બની શકે અને પોતે પોતાનું જીવન સારી રીતે જીવી શકે તે હેતુ માટે કમિશનર, કુટીર અને ગ્રામ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા માનવ કલ્યાણ યોજના અમલમાં આવેલ છે. આ યોજના હેઠળ અલગ અલગ 27 પ્રકારના વ્યવસાય માટે સાધનોની ટૂલ કીટ આપવામાં આવે છે, જેમાં ફ્લોર મિલનો વ્યવસાય શરૂ કરવા માટે ફ્રીમાં અનાજ દળવાની ઘંટી આપવામાં આવે છે. ઘરઘંટી સહાય યોજનાના નિયમો અને શરતોની વાત કરીએ તો અરજદાર Gujarat રાજ્યનો વતની હોવો જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 60 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અગાઉના વર્ષોમાં લાભાર્થી કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે Gujarat રાજ્યના અન્ય ખાતા, એજન્સી કે સંસ્થામાંથી આ પ્રકારની સહાય મેળવેલ ન હોય તેને જ આ યોજનાનો લાભ મળશે. વાહન સર્વિસ અને રિપેરિંગ, મોચીકામ, દરજીકામ, કડિયાકામ, સેન્ટિંગ કામ, ભરતકામ, કુંભારીકામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ, ખેતીલક્ષી લુહારી, વેલ્ડિંગ કામ, વિવિધ પ્રકારની ફેરી, પ્લમ્બર, બ્યુટી પાર્લર, સુથારી કામ, ધોબી કામ, સાવરણી સુપડા કામ, દૂધ દહીં વેચનાર માટેની ટૂલકીટ, માછલી વેચનાર માટેની ટૂલકીટ, પાપડ બનાવટના સાધનો, અથાણા બનાવટ માટે સાધન, ઠંડા પીણા, ગરમ, વેચાણ, મસાલા mill, flour mill, puncture kit, રૂની દિવેટ બનાવવી, મોબાઈલ રિપેરિંગ માટેની કીટ, પેપર કપ અને ડીશ બનાવટ માટે સાધન, હેર કટિંગ. ઘરઘંટી સહાય યોજનામાં આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓના કુટુંબની વાર્ષિક આવક 1,20,000થી વધુ હોવી જોઈએ નહીં. શહેરી વિસ્તારના લાભાર્થીઓના કુટુંબની વાર્ષિક આવક 1,50,000થી વધુ હોવી જોઈએ નહીં. ઘરઘંટી સહાય યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ: અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમ કે વીજળી બિલ, લાયસન્સ, ચૂંટણી કાર્ડમાંથી કોઈપણ, અરજદારની જાતિ પેટાજાતિનો દાખલો, અરજદારની વાર્ષિક આવકનો પ્રમાણપત્ર, શાળા હોડિયાનું પ્રમાણપત્ર, વ્યવસાયલક્ષી તાલીમ લીધેલી હોય તો તેનો પુરાવો, બાંહેધરી પત્રક, અરજદારના ફોટો. ઘરઘંટી સહાય યોજનાની અરજી કયા કરવી? યોજનાની અરજી ઓનલાઈન કરવાની રહેશે. લાભ મેળવવા ઈચ્છતા અરજદારે ઈ કુટીરની વેબસાઇટ પર ફોર્મ ભરવાના રહેશે. હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. Thanks for watching video.